નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ સરકારી કર્મચારી પેન્શન ધારક માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. તેમના કોરોના સમયગાળા દરમિયાન જે અઢાર મહિનાનું ડીએ રોકી રાખવામાં આવ્યું હતું તે બાબત મિત્રો સરકાર દ્વારા મહત્વપૂર્ણ સારો પગલું લેવામાં આવ્યું છે. તેના માટે મિત્રો સરકારી કર્મચારી જેકપોટ લાગી ગયો છે. મિત્રો, અઢાર મહિનાનું બાકી એરિયર્સ ચૂકવવામાં આપ્યો છે આદેશ અને આ અઠવાડિયે મિત્રો આવશે તમારા ખાતામાં અઢાર મહિનાનો ડીએ જે બાકી રકમ. તો સારા સમાચાર લઈને આવ્યો છું મિત્રો. વિડીયો શરૂ કરતા પહેલાં આપણે આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. એટલે આપણે આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, સરકારી કર્મચારી જેકપોટ અઢાર મહિનાનું બાકી રેસ ચૂકવવામાં આવશે અને અઠવાડિયામાં આવશે ખાતામાં. તો સંપૂર્ણ ચર્ચા કરીશું, એન્ડ સુધી બનાવી લેજો. મિત્રો, કોરોના સંકટ દરમિયાન આર્થિક સંકટમાં સામનો કરવા માટે કેન્દ્ર સરકાર ગ્રેજ્યુટી બંધ કરી દીધી હતી. આ રકમનો ઉપયોગ કલ્યાણકારી યોજના અને જરૂરિયાતમંદ નબળા વર્ગ અન્ય જરૂરિયાત માટે કરવામાં આવતો હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર હવે અઢાર મહિનાનું બાકી લેણાં રિલીઝ કરવાની યોજના બનાવી રહી છે. અને કેટલીક જગ્યાએ એવો અહેવાલ પણ સાંભળવા મળી રહ્યો છે કે કર્મચારીના ખાતામાં વીસ નવેમ્બર, મિત્રો જોઈ શકો છો કે વીસ નવેમ્બર આગામી અઠવાડિયામાં વીસ નવેમ્બર સુધી બાકીની રકમ જમા થઈ જશે. વિભાગોના સૂત્રોના જણાવ્યા અનુસાર કોરોના સમયગાળા દરમિયાન રોકાયેલા ડીએના પ્રથમ હપ્તો વીસ નવેમ્બર રિલીઝ કરવામાં આવશે. મિત્રો, હપ્તા વાઇઝ તમારી રકમ આપવામાં આવશે તમારા ખાતામાં. જો કે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં નથી આવી, પણ સૂત્રોના અહેવાલ અનુસાર વીસ નવેમ્બર તમારો પહેલો હપ્તો તમારા ખાતામાં જમા થશે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ રકમ કર્મચારી બે ખાતામાં સીધી ચૂકવવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર આ મહિને અઢાર મહિના ડીએ એરિયર્સ રિલીઝ કરવા માગે છે, કારણ કે ડીએ એરિયર્સ પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે ને આ અંગે વિવિધ કર્મચારી સંગઠન અનેક અરજીઓ રજૂ કરી દીધી છે. જો આ બેલેન્સ કર્મચારી ખાતામાં ઉમેરવામાં આવે તો સરકારી કર્મચારી જેકપોટ મળી હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અઢાર મહિના ડીએ રિલીઝ આગામી એટલે કે વીસ નવેમ્બર તમારા ખાતામાં જમા થશે. પહેલો હપ્તો હપ્તા વાઇઝ તમારા બેંક ખાતામાં જમા થશે. મિત્રો, સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ હતી કે અઢાર મહિનાનું ડીએ ડીએ રોકાણ આવતા મહિને આવતા આવતા અઠવાડિયે એટલે કે વીસ નવેમ્બર તમારા ખાતામાં જમા થશે તેવી સંભાવના લાગી રહી છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.